ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ બે બે હજાર ચોવીસના રોજ અમે અત્યારે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ભારતીય સમય મુજબ આઠ વાગ્યે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ બે હજાર ચોવીસનો જે ચાલી રહ્યો છે તે મામૂલી એટલે કે ઝીરો પોઈન્ટ બાવીસના ઘટાડા સાથે છ્યાસી પોઈન્ટ નેવાસી સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. થોડીવાર પહેલાં જ સિત્યાસી સેન્ટની ઉપરની સપાટીએ ચાલતો હતો. કહેવાય ને કે એક ન્યૂયોર્ક કોટન વાયદો છે તે ધીમે ધીમે રિકવરી તરફી નવી ઊંચાઈએ અત્યારે ચાલી રહ્યો છે. અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ આઠ વાગ્યે એકસો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર છસોની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અમેરિકાના ન્યૂયોર્ક કોટન વાયદામાં સારી એવી રિકવરી આવે તો આની અસરને લીધે અને આપણે ત્યાં બીજા અમુક પરિબળોને કારણે રૂની ગાંસડીના વાયદામાં સતત તેજી તરફી ટ્રેન્ડ બનતો રહે તો ચોક્કસ તેની અસરના ભાગરૂપે કપાસના ભાવમાં ધીમો સુધારો છે તે થઈ શકે તેમ છે તેવું અમારું માનવું છે. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો આજે તારીખ પાંચ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો જામજોધપુર પંદરસો એક, વડાલી ચૌદસો નેવું, કાલાવડ ચૌદસો સિત્તેર, અમરેલી ચૌદસો પંચાવન, ગોંડલ ચૌદસો એકવીસ, બાબરા ચૌદસો ચોસઠ, બોટાદ ચૌદસો બાસઠ, વાંકાનેર ચૌદસો અડતાલીસ, મોરબી ચૌદસો છોતેર, જેતપુર ચૌદસો એકાસી અને રાજકોટ ચૌદસો ને સત્યોતેર. ખેડૂત મિત્રો, આ ભાવમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા તેરસોથી લઈને પંદરસોની આસપાસ અમુક વિસ્તારોમાં કપાસની સારી ગુણવત્તા હોય તો તેવા ભાવો વીસ કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. ન્યૂયોર્ક કોટન વાયદો ફરી પાછી નવી ઊંચાઈએ રિકવરી તરફી આગળ વધે તો ખેડૂત મિત્રો, તેની અસરના ભાગરૂપે આપણે ત્યાં જો રૂની ગાંસડીના વાયદા, કપાસના વાયદા અને કપાસિયા ખોળના વાયદામાં, ટૂંકમાં આપણા ઘરેલું કપાસ વાયદામાં તેની પોઝિટિવ હકારાત્મક અસરો જોવા મળે તો કપાસના ભાવમાં સુધારો થાય તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય, તમને કેવા ભાવો પોસાય છે તેને ધ્યાનમાં રાખીને અથવા આર્થિક જોખમ સહન કરવાની તમારી શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા ભરોસે યોગ્ય નિર્ણય લઈ શકો છો કે મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. આભાર ખેડૂત.